જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં બીએ વિથ કોમ્પિટિટિવ એક્ઝામનો કોર્સ ચાલી રહ્યો છે, જેમાં જીપીએસસી સહિતની પરીક્ષાઓ માટે ગ્રેજ્યુએશનની સાથે જ વિદ્યાર્થીઓને તૈયારી કરાવવામાં આવે છે. ત્યારે જે વિદ્યાર્થીઓનું લક્ષ્ય સરકારી નોકરી હોય તેવા વિદ્યાર્થીઓ માટે આ કોર્સ ઉપયોગી સાબિત થઈ રહ્યો છે.
જો આપે ધોરણ 12ની પરીક્ષા પાસ કરી છે અને આપનું સ્વપ્ન માત્ર સરકારી નોકરી મેળવવાનું છે, તો આ વિડીયો આપના માટે છે. શું ધોરણ 12 પછી એવો કોઈ કોર્સ છે કે જેના સિલેબસમાં જ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ થઈ જાય? જી હા, સમગ્ર ગુજરાતમાં એકમાત્ર જુનાગઢની નોબલ યુનિવર્સિટીમાં ચાલે છે બીએ ઇન સિવિલ સર્વિસીસ. આ એક એવો કોર્સ છે કે જેના 3 વર્ષ દરમિયાન સિલેબસમાં જ લગભગ 15થી વધારે સરકારી નોકરી મેળવવા માટેની પરીક્ષાઓનો સિલેબસનો સમાવેશ થાય છે, જેમ કે GPSC, UPSC, banking, PSI, ASI, constable, revenue તલાટી, બિન સચિવાલય. આ ઉપરાંત લગભગ 15 જેટલી સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે જેના સિલેબસમાં 27 જેટલા અલગ અલગ વિષયો આવે છે. આની સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થીને બીએ ના 3 વર્ષના ગ્રેજ્યુએશનના સમયમાં જ થઈ જાય છે, જેથી કરીને વિદ્યાર્થીને ગ્રેજ્યુએશન પૂરું થયા પછી કોઈ પ્રકારની એક્સ્ટ્રા પ્રિપેરેશન કરવી પડતી નથી. વિદ્યાર્થીના સમય અને નાણાંની પણ બચત થાય છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ ક્રેક કરીને સરકારી નોકરી મેળવવા માટેની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય છે. માટે જે વિદ્યાર્થીઓ ધોરણ 12 સાયન્સ કે કોમર્સની પરીક્ષા આપી છે અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ ધોરણ 12 આર્ટ્સની પરીક્ષા આપી છે, એ વિદ્યાર્થીઓએ નોબલ યુનિવર્સિટી દ્વારા ચાલતા બીએ વિથ કોમ્પિટિટિવ એક્ઝામ કોર્સની માહિતી ચોક્કસ મેળવવી જોઈએ. આ કોર્સ વિશે વધુ માહિતી મેળવવા માટે નોબલ યુનિવર્સિટીનો રૂબરૂ સંપર્ક કરી શકાય છે અથવા તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોન કે વોટ્સએપથી પણ વધુ માહિતી મેળવી શકાય છે.